એટલે અજય, એટલે આપણે પેલું નવરાત્રીનું આયોજન પ્રેક્ટિસ કરવાની છે ને, તો પેલા બધા આપણા કલાકારો છે એમને મળવું તો પડશે ને.
હા, હોવે, તે મળવું તો પડશે જ ને, કારણ કે એમને ગાવાનું એમને એટલે
હા, સાચી વાત. મને લાગે તો અહીંયા ઘરે જ હશે બધા.
એટલે એમને તો જ હોય તો.
સારું સારું.
બહુ મસ્ત મળ્યું હો ભાઈ.
એટલે દિલીપ, એટલે કરણ, એવું જય
ઓહો ઓ
ઓ ગોબા કાકા
માતાજી, જય માતાજી, ભલું જય માતાજી, વાગે જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હું શું કહું દિલીપ, કે આપણે પેલું નવરાત્રીનું આપણે આયોજન કરવાનું છે, ખબર?
હા હા હા
એમાં આપણે એ રાખવાનું છે, સ્પર્ધા રાખવાની આપણે નવરાત્રીની, એનું આયોજન કરવાનું.
ઓવે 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 ઓવે.
તમે આ રીતે કેમ ના ઉભા રહે? મને કઈ ખબર જ નહીં પડતી યાર.
અલે ભાઈ, અમે એ આયોજનની જ વાતો કરતા હતા ચાર જણા.
એવું છે? તો અમે તો તમારે ઘેરે જઈને આવ્યા.
ઓવે,
મેં કહું આજે, મેં કીધું હેડો આપણે ઘેર જઈને આવ્યા દિલીપસિંહને, બધા કલાકારો ભેગા કરીએ એમ.
હા, અમે એ જ વાતો કરતા હતા. મેં કા પેલા ગોપાલસિંહ ને અજયસિંહ આયા નહીં, તો આપણે એમની કોટા જી આવીએ. લે આ પાસે હવે એટલામાં તો અમે અહીંયા આગળ આવ્યા
હા,
એવું ને?
તો અમે એ પતાવતા.
જો હવે મારી વાત સાંભળો, આપણે આ વખતે છે ને નવરાત્રીનું આપણે એવું આયોજન કરવાનું છે ને કે કોઈ જુએ ને તો એમને પણ લાગે કે કલાકારોએ સરસ આયોજન કર્યું છે નવરાત્રીનું.
હા હમ
બરાબર અજયસિંહ?
આપ
આપણે બધા જુએ, આપણો આપણી કોરા ખેંચાય એ રીતના જ આપણે બનાવી આપે.
જો હોબરો,
બસ એ રીતનું જ આયોજન કરવાનું.
હા
આ નવરાત્રીમાં હે ને આપણે બૂમ પડાવી દેવાની છે.
હમ
બસ, બરાબર
પડશે તણ
આપણા નામનો ડંકો વાગવો જોઈએ, બરાબર?
ના ના, સાચી વાત છે, બરોબર છે.
બરાબર. ભલુજી શું કહો, બોલો.
હે
આપણે પબ્લિકને આકર્ષણ કરવાની આપે, એટલી બધી આકર્ષણ કરી આપણે પબ્લિક આપે, આપણે મહેનત જબ્બર કરવી છે, બરોબર છે.
હા, બસ બસ, મહેનત કરવી પડશે.
હા, હા, જો આપણે ને બધાય સમય સમય તમને થોડો થોડો ઘણો મળતો રહે તો પ્રેક્ટિસ કરતા રહેજો, એટલે આપણે તે દાડે ને તકલીફ ના પડે, બરોબર?
મહેનત કરીશું તો મહેનતનું ફળ મળશે એમ. બરાબર? કરતા રહેજો બસ, હવની રીતે એમ.
પાછળથી આપણે
ના, એટલે અમે આપણે છે ને ગોપાલ, જે આપણે આપણું આયોજન કરો ને એ ફરી આપણે આયોજન કરીશું, બરાબર?
બસ, સાચી વાત, તકલીફ ના પડે. હા,
એ એમનું આયોજન કરે
જો અમે અમારી રીતે અમારું આયોજન કરી લઈશું, બરાબર? તમારે જે પ્રેક્ટિસ કરવાની ને તમારે જે કરણ કરી લેવાની, બરાબર?
એ તો. હા, ઓકે,
મારે તો પેપ્સી રેડી છે, દરરોજ કરું તેમ.
એવું ને?
હવ
હા, ભલું તારે પણ કરી લેવાની, બરાબર?
આપણે કમ્પ્લીટ. હા, એ તો કલાકાર ને ને ગોપાલજી કેવા ના હોય.
હો, કેવું ના પડે, મોરના ઈંડા કોઈ ચિતરવાના ના હોય દિલીપસિંહ, એ તો તમને ખબર છે ને, બરાબર ને?
ના હોય ભાઈ, ના હોય હો, સાચી વાત ભાઈ તમારી.
હા, તો હેડો અમે હવે અમે હવે સાંભળો, હવે એમ હેડીએ, કારણ કે હા બોલો.
એમને હું શું કહું તમને, તમે કહો મોલના એડા ચીતરવાના ના હોય, સાચી વાત છે લે, પણ તોય આપણે મજબૂત બનાવવું હોય ને તો પ્રેક્ટિસ તો આપણે કરવી જ પડે.
હા,
ભલે કલાકાર રહ્યો, ભલે કલાકાર સુપરસ્ટાર, પણ એને મહેનત
પ્રેક્ટિસ તો કરવી જ પડે, પ્રેક્ટિસ તો કરવી પડે, સો ટકાની વાત તો કરવી પડે, મહેનત માંગે.
ભાઈ મહેનત કર્યા વગર કશું મળે નહીં અત્યારે ખરેખર.
સાચી વાત છે, સાચી વાત.
હમ
તો ફરી આપણે બધાને વિચારવાનું કે પ્રેક્ટિસ ભલે આટલું આવડે પણ હજુ વધારે કેમ નહીં આવતું આવડતું, એ
બસ,
આવડે છે.
રીતના કોશિશ કરીએ આપણે, બરાબર છે?
સો ટકાની વાત છે.
પણ હા,
તો સાંભળો, તમે તમારી પ્રેક્ટિસ છોડતા નહીં, બરાબર છે?
હા,
ભલું બધા જ હો.
ના ના,
અને જે શિયાળો આપણે આપણે આપણું આયોજન તો કરવું પડશે ને, બરાબર?
આયોજન કરીએ, બરાબર?
હો હો, કશું વાંધો નહીં,
હા
તમે તમારી રીતે અંદર અંદર છે ને બધા વાતચીત કરીને થોડુંક મિટિંગ તમારે જે કરી પતાવી દેજો, બરાબર?
કશું વાંધો નહીં.
હા હા, જય માતાજી.
અમે અમારું આયોજન.
સારું હો ભાઈ, જય માતાજી.
જો કરણસિંહ, તમે એવું કહો કે મારે પ્રેક્ટિસ કરવાની, પણ ના, પ્રેક્ટિસ હજુ કરો, હજુ તમે ઓનથી વધારે સારું કરી શકશો.
વધારે કરવાની.
કરવી તો પડશે ને.
હજુ તમે આનાથી વધારે સારું ગઈ શકો. બાઘાજી તમે પણ સારું ગઈ શકો, ભલુજી તમે પણ.
હા હા,
હા, હું પણ ગઈ શકું, પણ આપણે હજુ કેમ કે આપણે હજુ કોશિશ કરવી, આપણે પબ્લિકને ખેંચવાનું હશે કોઈ બી રીતે.
સાચી વાત ભાઈ.
આપણે ને જો આપણે નવરાત્રિ અહીં આપણે કે એકલા નહીં ઉજવાતી, ગોમે ગોમ દરેક રાજ્યોમાં ઉજવાય છે, બરોબર? એટલે આપણે દરેક રાજ્યોનું પબ્લિક આપણે આકર્ષક કરવાનું છે, એટલે આપણે મહેનત તો માગશે, બરોબર છે?
એ તો વાત છે. માગશે માગશે તો ખરી જ તે.
ભાઈ, તમે મહેનત કરશો તો એનું તો ફળ મળ્યા વગર રહેવાનું નહીં. અને તમે કહેજો.
ફળ તો હવે આપણે નહીં ચિંતા, ફળની વાત ના કરશો, પહેલાં મહેનત કરવાનું કરો.
હા, મહેનત તો આપણે મહેનત તો કરવાની, પણ આપણે મહેનત કરવાની કઈ ના પાડી છે?
હા, એ સાચી વાત છે. હવે આપણે જો નવરાત્રિના છે ને બહુ આપણી જોડે ટાઈમ નહીં રહ્યો, એટલે તમારું કોમ હોય એ કોમ તમે પતાય, આપણી જે રીતના પ્રેક્ટિસ મળે, જેટલો ટાઈમ મળે એટલી પ્રેક્ટિસ આપણે કરતા રહે.
હા, નહીં રહો.
પેલા ગોપાલસિંહ ને અજયસિંહ એમનું કામ કરતા રહે, બરોબર?
હમ
આપણે આપણું કામ કરતા રહે.
પ્રેક્ટિસ કરીશું તો આપણને આવડશે તે ઘડીએ, કે પ્રેક્ટિસ નહીં કરે તો આવવાનું પડી.
આમ પાછું ચાર જ દાડા.
ત્યારે દાડા સાચી વાત છે, પણ આપણે એમ કે જેમ ભલે આવડે તો વધુ કોશિશ કરીએ ને આપણે, એમ કે કંઈક નવું નવું અંદર લાવીએ.
હા,
હા.
અત્યારે આપણે બધું કેવું બધું પેલી થઈ ગયું, બરોબર? એટલે આપણે નવું નવું એ અંદર કોન્ટેકો લાવીએ, કંઈક માય બાય ખાડું લાવીએ, એ રીતના આપણે આખરે આયોજન કરીએ છીએ,
બરોબર. આફર હોય એવી સિસ્ટમ લાવે છે. આપણે તો માઇક હોય તો કઈક.
કરીશું બધું. ગોપાલસિંહ બધા બેઠા જ ખરા, આપણે એમને વાત કરીશું કે ભાઈ આપણે હવે પહેલા માયકો કેવો આવતો હતો, દોરી વાળો આવતો હતો, અત્યારે દોરી વાળો થઈ ગયો, એટલે બધી સિસ્ટમો બદલાતી રહે, એટલે બધું આવે, બરોબર છે આપણે.
હમ કઈક દોરી વાર આવતો થઈ ગયા. એ તો વાત તમારી સાચી વાત.
અને બાગાજી, આપણે તમે હે ને સરીક ગાજો પાછા, હા, અવાજ તમે તમારા
હા, જબરજસ્ત ગઈશ.
બસ એમ.
તમને જેવું ફાવે એવું તમે મોઢામાં ખાલી શબ્દ કાઢો ભાઈ,
આજે બૂમ પડાની.
બૂમ પડાવજો તમે શબ્દ મોઢામાં તમારે જેવા નીકળે, ભલે તોતડા કાઢતા પણ નીકળજો, શબ્દ તમે કાઢજો ભાઈ, બરોબર છે? કરણજી
હા, ઓકે,
હા.
તમે પણ મહેનત કરતા, ભલુજી તમે પણ મહેનત કરતા રહેજો, બરોબર છે? હું મહેનત કરું છું,
બરાબર.
હમ.
કેમ કે આપણે આપણે મહેનત.